નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કેરળ હાઈકોર્ટે પસંદગીના વ્યક્તિ સાથે લગ્ન સંબંધિત મામલાને સુનાવણી દરમિયાન મહત્વની ટિપ્પણી કરી છે. કોર્ટનું કહેવું છે કે માતા પિતાના પ્રેમ બાળકને તેની પસંદગીનો જીવનસાથી પસંદ કરતા રોકી શકશે નહીં. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમજ કોર્ટે યુવતીને તેના પિતાની કસ્ટડીમાંથી બહાર લાવવાની સૂચના આપી છે. અરજદાર યુવક અને અન્ય ધર્મના હોવાથી પિતાને સંબંધ સામે વાંધો હતો. હાઈકોર્ટે મહિલાને પોતાની પસંદગીની વ્યક્તિ સાથે લગ્ન કરવાના અધિકારને સમર્થન આપ્યું છે. જી હા મિત્રો, આ કેસની સુનાવણી જસ્ટિસ રાજા રઘુવંશી રાવ અને જસ્ટિસ પીએમ મનોજની ડિવિઝન બેન્ચ કરી હતી. અરજદાર જર્મનીના માસ્ટર ડિગ્રીનો વિદ્યાર્થી છે. તેનો દાવો છે કે પ્રોજેક્ટ એન્જિનિયર તરીકે કામ કરતી એક મહિલા સાથે તેનો સંબંધ હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બાર અને બેન્ચના અહેવાલ મુજબ અરજીમાં કહેવામાં આવ્યું છે કે મહિલાના પિતા તેને અલગ ધર્મના હોવાના કારણે વાંધો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.